મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાન શિવનું ખૂબ મોટું મહત્વ છે. ભગવાન શિવને સંસારના પિતા કહેવામાં આવે છે અને bhagvan shiv સંસારના રક્ષક પણ છે. હિન્દુ ધર્મના ઘણા ગ્રંથોમાં આ ઉલ્લેખ મળે છે કે રુદ્રાક્ષની માળા હાથમાં લઈને જો કોઈ ભગવાન શિવના આ ખાસ મંત્રનો જાપ કરે છે તો તેને પોતાની દરેક સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. તે વ્યક્તિને ક્યારેય પણ ધનની કમી નથી આવતી, સાથે સાથે તેઓના જીવનમાં ખુશીઓ જ આવે છે. આ ખાસ મંત્ર મહામૃત્યુંજય મંત્ર છે, જેનો જાપ કરવાથી જો કોઈ વ્યક્તિને અચાનક મૃત્યુની બીક રહે છે તો તે તરત જ સમાપ્ત થઈ જાય છે અને મનુષ્યની ઉંમર વધી જાય છે. આ મહામૃત્યુંજય મંત્રનો બીજો લાભ એ છે કે દરેક પ્રકારના રોગોને સમાપ્ત કરે છે. જો કોઈ વ્યક્તિને કોઈ પ્રકારની બીમારી છે તો તેઓ આ મંત્રનો જાપ કરે તો તે બીમારી પણ નષ્ટ થઈ જાય છે. આ ખાસ મંત્ર કંઈક આવા પ્રકારે છે. આ મહામૃત્યુંજય નો ત્રીજો લાભ એ છે કે આ મંત્રનો જાપ કરનારા મનુષ્યની ત્વચામાં એક ચમક આવી જાય છે, એક આકર્ષક આવી જાય છે, તેનો ચહેરો ખીલી ઉઠે છે અને સાથે સાથે તે વ્યક્તિ પર ભગવાન શિવની કૃપા હંમેશા માટે બની રહે છે. જો કોઈ વ્યક્તિ સવારે અને સાંજે આ મહામૃત્યુંજય મંત્રને એકવાર જાપ કરી લે તો તે ભગવાન શિવની કૃપા તેના પર હંમેશા માટે બની રહેશે. શાસ્ત્રોમાં દિવસના દરેક કામ માટે અલગ અલગ મંત્રો આપ્યા છે. ત્યારે આજે આપણે વાત કરી રહ્યા છીએ નહાતી વખતે બોલવાના મંત્ર વિશે. તો એક બીજો મંત્રનો ઉલ્લેખ પણ કરી જ લઈએ. સ્નાન કરતી વખતે આ મંત્રનો જાપ કરવાથી તીર્થમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે મંત્રની વાત થઈ રહી છે એ મંત્ર આ પ્રમાણે છે. આ મંત્રનો જાપ સ્નાન કરતી વખતે કરવો જોઈએ. સાથે વાત કરીએ આપણા સ્નાન વિશે શાસ્ત્રોમાં શું લખાયેલું છે. જો સ્નાન બ્રહ્મ મુહૂર્તમાં ભગવાનનું સ્મરણ કરતા કરતા કરવામાં આવે તો એને બ્રહ્મ સ્નાન કહેવાય. સૂર્ય ઉગતા પહેલાં દેવ નદીઓમાં અથવા તેમનું સ્મરણ કરતા જે સ્નાન કરવામાં આવે તેને દેવ સ્નાન કહે. સવાર સવારમાં જ્યારે આકાશમાં તારાઓ દેખાઈ રહ્યા હોય ત્યારે જે સ્નાન કરવામાં આવે તેને ઋષિ સ્નાન કહેવાય. જો સામાન્ય સ્નાન સૂર્યોદય પહેલાં કરવામાં આવે તો તેને માનવ સ્નાન કહેવામાં આવે.
જો સૂર્યોદય પછી ચા નાસ્તો કર્યા બાદ 8-9 વાગ્યા સુધી કે એ પછી સ્નાન કરવામાં આવે તો એને દાનવ સ્નાન કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આપણે બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન જ કરવું જોઈએ. આ જ શ્રેષ્ઠ સ્નાન છે. રાતના સમયે કે સાંજના સમયે નહાવું ન જોઈએ. જો સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણનો દિવસ હોય તો એ દિવસે રાતના સમયે સ્નાન કરી શકાય છે.